નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુરથી અણીયાળી કસ્તાબી અને ધારપીપળા રોડનું માટીકામ અને જંગલ કટિંગ ક્યારે થશે? બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના રાણપુર શહેરથી અણીયાળી કસ્તાબી તરફ જવાના રસ્તા પર સરકાર દ્વારા રોડની સાઈડમાં માટીકામ તેમજ બાવળ કટિંગ છેલ્લા ઘણા સમયથી કરવામાં આવ્યું નથી. ત્યાંના રાહદારીઓ દ્વારા એવું જણાવવામાં આવે છે કે ઘણા સમયથી આ રોડનું માટીકામ તેમજ બાવળ કટિંગ થયેલ નથી અને ત્યાં અવરજવર કરવા માટે ભય સતાવી રહ્યો હોય છે. રાણપુરથી કેરિયા રોડનું બાવળ કટિંગ કરવામાં આવ્યું છે, પરંતુ માટીકામ કરવામાં આવ્યું નથી. ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે કેરિયા રોડ પર માટીકામ કરવામાં આવતું નથી, પરંતુ બોટાદ જિલ્લા પંચાયત દ્વારા વાર્ષિક ભાવનું ઓફલાઈન અને ઓનલાઈન ટેન્ડર ચોક્કસ એજન્સીને આપવામાં આવે છે, પરંતુ અધિકારીઓ અને એજન્સીની મિલીભગતથી માટીકામ કરવામાં આવતું નથી અને ક્યાંક ને ક્યાંક બાવળ કટિંગ પણ કરવામાં આવતું નથી. ઉલ્લેખનીય છે કે આ અહેવાલ પ્રસિદ્ધ થતાં તંત્ર દ્વારા બાવળ કટિંગ તેમજ માટીકામ કરવામાં આવે છે કે કેમ કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ કરી રફે દફે કરે છે. Bureau report Rohit R Jatapara, bureau chief, Gujarat.
આપનું નામ?
મહેશભાઈ.
આ કયો રોડ છે?
અણિયાળી, આપણે અણિયાળી રાણપુર.
આ અણિયાળી રાણપુર રોડનું સાઈડની માટીકામ અને જંગલ કટિંગ, બાવળ કટિંગ કરવામાં આવ્યું છે.
હા, મને સાંભળે છે આ ઘણા સમયથી થયો નથી. જરૂર તો છે અમારે.
આવી બાજુ
કેવી તકલીફ પડી રહી છે?
તકલીફમાં તો સામેવાળું વાહન આવે એ કંઈ દેખાતું નથી, એટલે જ્યાં આવતું હોય તો સામે મોટું વાહન આવતું હોય તો અમારે બાઇકને નીચે લેવું પડે છે.
તંત્ર પાસે શું અપેક્ષા છે?
તંત્રને તો અપેક્ષા એવી કે જલ્દીથી આ બાવળ કટિંગ ને એવું થાય એ.
કે આપનું નામ?
ગોસુબા હતું પરમાર.
આ કયો રોડ છે?
આ અણિયાળી રાણપુર રોડ છે, અણિયાળી કસ્બાતી રાણપુર રોડ.
આ રોડ ઉપર સાઈડમાં જે માટીકામ અને બાવળ કટિંગ કરવામાં આવ્યું છે,
ના, આમ તો મને સમજણ છે ત્યાં સુધી કેટલા સમયથી અવાવરૂપ છે આ બધું. આવતા જતા રોડ બે બીજું વાહન સામે આવતું હોય તો આપણે તારવવા માટે ગાડી ઊભી રાખવી પડે, અથવા અને કેટલી જાનહાનિ બને છે, નથી બનતું એવું નહીં. ઘણી વખત એવું બનતું હોય છે કે સામેથી વાહન આવતું હોય, રાત્રે ડીપલ મારવા માર ફૂલ લાઇટ હોય તો ઘણા ઉતરી જાય છે.
આ બાવળ કટિંગ નથી કર્યું તો કેવી તકલીફ પડી રહી છે?
તકલીફ તો ઘણી પડે છે, પણ હવે આ સરકારમાં અત્યારે કોઈ સાંભળે એવું જ નથી.
આપનું નામ?
રહી ગયા સંજયભાઈ સવજીભાઈ.
આ કયો રોડ છે?
આ રોડ એનો કસબતી રોડ, અને અત્યારે સાઈડમાં બાવળિયા બહુ નડે છે અને માટી કામ કરતા નથી.
આ કેવી તકલીફ પડી રહી છે?
અરે બહુ સામે વાન મળે એટલે સાઈડમાં ઊભું ન રહેવાય એવું.
સરકાર પાસે શું અપેક્ષા છે?
બસ આ વહેલા કે બાવળિયા કાપે અને આ સાઈડમાં ધૂળ માટી કામ કરે.
ઓકે.